મિત્રો વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી મિત્રો સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ આઠ કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો દસ કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે પેલી સપ્ટેમ્બરથી લઈને એકવીસમી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને બે કલાક વધુ વીજળી અપાઈ હતી જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી આમ મિત્રો મિત્રો ગુજરાતના ખેડૂતોએ કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે તો તમને જણાવી દઈએ જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપીશું પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ જોવી પડશે મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગ્યો મિત્રો ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે એક જ વર્ષમાં મિત્રો સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાવ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે આ અંગે મિત્રો અન્ન પુરવઠા વિભાગ પાસેથી જ્યારે માહિતી પ્રાપ્ત કરી ત્યાં તે અનુસાર મિત્રો ગુજરાતમાંથી બે હજાર અગિયારમાં સોરી મિત્રો બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષની અંદર જ 371000 થી વધારે રેશન કાર્ડ રદ થયેલા છે નિયમ અનુસાર મિત્રો જોઈએ તો જો કોઈ રાશન કાર્ડ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે તો તેવાના રાશન કાર્ડ રદ કરવામાં આવતા હોય છે એટલે કે મિત્રો રેશન કાર્ડ ધારકો છે તો તેમને રેશન કાર્ડ એટલી આપવામાં આવે છે જેથી કરીને તે ગરીબ લોકો પોતાનું રાશન લઈ શકે અને પોતાનો પેટનો ખાડો ભરી શકે પરંતુ મોટી મોટી ગાડીઓ ધરાવતા બંગલાઓ ધરાવતા લોકો પણ ત્યારે રેશન કાર્ડ કઢાવી રહ્યા છે ખબર નહીં કઈ રીતે પરંતુ કઢાવી રહ્યા છે ત્યારબાદ એ રાશનનો પુરવઠો લઈ રહ્યા છે ખરેખર મિત્રો આ કાર્ડ ગરીબો માટે છે પૈસા વાળાઓ માટે નથી તો જે પણ લોકો આવી ઇલિગલ રીતે રાશન કાર્ડ મેળવી લે છે અને તેનો ફાયદો ઉઠાવે છે તો તેવા લોકોના કાર્ડ રદ કરવામાં આવે છે તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની માહિતી મિત્રો ઓફિસરે કહ્યું છે કે ખેડૂતોએ અચળ સ્તર પર લેન્ડ સીડિંગ પ્રજ્ઞા કેન્દ્રથી ઈ કેવાયસી તેમજ બેંકના આધાર સીડિંગ કરાવ્યા બાદ જ મિત્રો ખેડૂતોના ખાતામાં રકમ જમા થશે તો જે પણ ખેડૂતોએ નથી કરાવ્યું તે વહેલામાં વહેલી તકે લેન્ડ સીડિંગ કરાવી લે જેથી કરીને મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં સોળમાં હપ્તાની રકમ તમારા ખાતામાં જમા થઈ શકે તો જે પણ ખેડૂતોનું મિત્રો ઈ કેવાયસી વગેરે જે પણ જરૂરિયાતો છે આ બે હજારના હપ્તા માટે પૂરી કરી લેવી જેથી કરીને હપ્તો ડાયરેક્ટ તમારા ખાતામાં પહોંચી શકે મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આજની મુખ્ય ખેડૂત માટેની હેડલાઇન્સ ફેબ્રુઆરી મહિનામાં સામાન્ય કરતાં ઓછું તાપમાન રહેશે સાથે જ મિત્રો આ વર્ષે વરસાદ પણ વધુ પડશે અને હવામાન વિભાગે સત્તાવાર રીતે આગાહી પણ કરી છે મિત્રો સરકારી ઘઉંનું વેચાણ વધી રહ્યું છે કુલ પંચોતેર લાખ ટન ઘઉં બજારમાં સરકારે ઠાલવ્યા છે ત્યારબાદ મિત્રો હવે ચૂંટણી સુધી બાજરીના ભાવ વધવાની સંભાવના ઓછી છે અને ઉનાળું વાવેતર વધવાની ધારણા વધારે છે ત્યારબાદ જોઈએ તો નવા જીરુની આવક થતા હજી દસ દિવસનો સમય લાગશે અને મિત્રો ધીમી ધીમી ગતિએ ભાવ ઘસાઈ રહ્યા છે ઊંચામાં ઊંચો જીરુનો

ત્યારબાદ ડુંગળીમાં જોઈએ તો ડુંગળીમાં નિકાસબંધીથી ખરીફ પાકના બુરા હાલ જોવા મળ્યા છે પંદરસોથી લઈને બસો ચાલીસ વચ્ચે ડુંગળીનો અત્યારે એવરેજ ભાવ બોલાઈ રહ્યો છે ત્યારબાદ જોઈએ તો એરંડાની આવકમાં નોંધપાત્ર ઘટાડો થતાં ભાવમાં સુધારો થયો છે એવરેજ ભાવ મિત્રો અગિયારસો દસથી લઈને અગિયારસો ની રેન્જમાં થઈ રહ્યા છે ગયા વર્ષની જેમ મિત્રો સાપેક્ષમાં જોઈએ તો લસણનો પાક આ વર્ષે સારા ભાવોની આસપાસ બોલાઈ રહ્યો છે લસણમાં મિત્રો ઉત્પાદનમાં ઘટાડો થયો હોવાથી લસણના ભાવમાં અત્યારે વધારો થવા પાત્ર થયો છે અને અત્યારે લસણના ભાવ પાંચસો

ત્યારબાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી પ્રચારમાં બાળકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મિત્રો ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે ત્યારે મિત્રો પંચે પક્ષો અને નેતાઓને કડક સૂચના આપી છે કે ચૂંટણી પ્રચારમાં બાળકોનો ઉપયોગ ના કરવો જોઈએ ઈસીએ કહ્યું કે સામાન્ય ચૂંટણી પ્રચાર દરમિયાન બાળકોને પેમ્પલેટ વેચતા પોસ્ટર ચોંટાડતા કે સૂત્રોચ્ચાર કરતા અથવા તો રેલીઓના પાર્ટીમાં ઝંડા લહેરાવતા જોયા

ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને નથી થઈ જતું મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવમાં માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે થોડું ઘણું દેવું માફ કરશે સરકાર પરંતુ આ બજેટની અંદર સરકારે દેવો માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે તો મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર તરફથી પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે મિત્રો કિસાન પરિવહન યોજના બે હાજર ચોવીસ વર્ષની અંદર બે હાજર ચોવીસ માં ખાસ કરીને ખેડૂતો માટે માલ વાહન વાહનો ખરીદવા માટે નવી સહાય બહાર પાડવામાં આવી છે જે અંતર્ગત મિત્રો માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધી સહાય મળવાપાત્ર થશે અને આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ ખેડૂત લઈ શકે છે જેમાં નાના સીમંત અને એસસી એસટીની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય પાત્ર થશે તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે તો મિત્રો જે પણ ખેડૂતોએ વાહક માલસામાનનો હેરફેર કરવા માટે વાહનો ખરીદવા હોય ટ્રેક્ટર વાહનની ખરીદી પર પંચોતેર હજારથી લઈને પચાસ હજાર રૂપિયાની સહાય લગભગ દરેક ખેડૂતોને આપવામાં આવશે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે મિત્રો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે આ યોજના દ્વારા મિત્રો એક વર્ષમાં અઢાર અઢાર રૂપિયાથી બચત દરેક લોકોને થશે જે આ યોજનાનો લાભ લેશે તેમને સાથે જ મિત્રો નાણાં મંત્રી નિર્મળા સીતારામણે નાણાકીય વર્ષ બજેટ બે હજાર ચોવીસ પચીસ માટે રજૂ કરેલા બજેટમાં માહિતી આપી હતી સાથે જ મિત્રો થોડા દિવસો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છત પર એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી તો આ યોજના અંતર્ગત જે પણ લોકો આ યોજનાનો લાભ લેશે તેને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી દર મહિને આપવામાં આવશે અને અઢાર હજાર રૂપિયા સુધીની એક વર્ષમાં મિત્રો બચત આ યોજનાના લાભાર્થીઓ કરી શકશે તો સૌથી મોટા ઉપરના સમાચાર આવી રહ્યા છે ચોકલેટ કરતાં પણ ડુંગળી સસ્તી થઈ છે મિત્રો ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે ત્યારે ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે તેઓ સારા આર્થિક ઉપાર્જનની આશાએ જે તે પાકનું વાવેતર કરતા હોય છે રાજકોટની મિત્રો આસપાસ ખેડૂતોએ પણ પોતાની ડુંગળીનું ખૂબ સારા ભાવ મળે તેવી આશાથી વાવેતર કર્યું હતું ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ મિત્રો તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા ત્યારે મિત્રો ખેતી એ ખેડૂતોનો મુખ્ય વ્યવસાય હતો જે ખેડૂતો મિત્રો પોતાના ખેતરમાં વિવિધ પાકનું વાવેતર કરતા હોય છે અને તેમના વેચાણમાં થતાં નફા ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હોય છે જોકે મિત્રો ડુંગળીની ખેતી એ નફાની નહીં પરંતુ ખોટની ખેતી અત્યારે બની ગઈ છે ખાસ કરીને જ્યારે મિત્રો ડુંગળીની નિકાસબંધી પર પાબંદી લગાવવામાં આવી હતી ત્યારબાદ મિત્રો ખાસ કરીને ડુંગળીના ભાવ નીચે પડતા જોયા છે પરંતુ મિત્રો અત્યારે જોઈએ તો ડુંગળીના ભાવ એ ચોકલેટ કરતાં પણ સસ્તી ડુંગળી મળવા લાગી મિત્રો આ મુદ્દે તમારું શું કેવું છે તમારો અભિપ્રાય શું છે કોમેન્ટમાં એક વાર લખીને જરૂર ને જરૂર જણાવી આપજો તો ત્યાર પછીના સમાચાર રૂપિયા આપવામાં આવશે દર મહિને મિત્રો ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે જે મહિલાઓએ મિત્રો કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે મિત્રો બે હજાર ઓગણીસ ઓગણીસ થી આ યોજના એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે મિત્રો આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું બાદમાં મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે સરકાર તરફથી મિત્રો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે મિત્રો દેવા લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને કહેવાય છે કે મિત્રો મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફક્તું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે પરંતુ મિત્રો તમને જણાવી દઈએ બે હજાર બાવીસની સાલ જતી રહી છે તેને પણ બે વર્ષ થયા છે ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે મિત્રો આ મુદ્દે તમારું શું કેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો તો મિત્રો ત્યાર પછીના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો મોદીજીનો ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહ્યા છે મોદીજી મિત્રો ખાસ મિત્રો વાત કરીએ તો પીએમ મોદી ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો કર્યા હતા અને આ કાર્યક્રમમાં મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવ્યા હતા ત્યારે મિત્રો આજ કાર્યક્રમમાં મોદી સરકારે બે હજારના હપ્તાના પણ સમાચાર આપ્યા અને સાથે સાથે મિત્રો પ્રધાનમંત્રીએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસ્સો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા બાંગ્લાદેશમાં આશરે સાતસો ને વીસ રૂપિયા ચાઈનામાં મિત્રો તેના ભાવ સત્યાવીસો રૂપિયા અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા એની એ જ થેલી ભાવ છે તો મિત્રો જે વસ્તુ અમેરિકામાં ત્રણ હજાર અને પાકિસ્તાન માં મિત્રો આ આઠસો રૂપિયા આ દરેક ભાવે મળી રહી છે તે જ વસ્તુ મિત્રો ભારતના ખેડૂતોને બસ્સોને છાસઠ રૂપિયામાં મળી રહી છે અને સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે તેવું પણ મિત્રો મોદીજીએ કહ્યું હતું તો મિત્રો યુરિયાના ભાવ મિત્રો જે છે તે માત્રને બસ બસો પચાસથી લઈને બચો સાઠ રૂપિયા મિત્રો ગુજરાતની અંદર અને ભારતની અંદર છે જ્યારે મિત્રો અન્ય દેશોમાં જોઈએ તો ત્રણ હજાર સુધી એની એ જ થેરીના ભાવ છે તો મિત્રો આ મુદ્દે સરકાર ખેડૂતોને લઈને ખૂબ જ ધ્યાનપૂર્વક ખેડૂતો માટે ફેસલા લઈ રહી છે અને ખેડૂતો માટે મિત્રો સરકાર ખૂબ જ અત્યારે આગળ કાર્યો કરી રહી છે ત્યારબાદના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે મોટી આગાહી જાહેર કરી છે મિત્રો ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠાઓ ગુજરાતમાં પડશે અને મિત્રો આગામી પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છમાં કમોસમી વરસાદના ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા છે આ ગાહીકાંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે સાથે જ મિત્રો ભારતમાં મજબૂત પશ્ચિમી સિસ્ટમ વિક્ષેપને કારણે માવઠાની શક્યતા સૌથી વધારે રહેલી છે એટલું જ નહીં પરંતુ મિત્રો રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે અને જેના કારણે ઠંડીમાં વધારો થશે આગામી મિત્રો સાતથી લઈને નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું આંબાલાલ પટેલનું અનુમાન છે જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત કચ્છના કેટલાક ભાગોમાં હાડ થીજવી દે તેવી ઠંડી પડશે એટલે કે મિત્રો અત્યારે ગુજરાતના સમગ્ર વિસ્તારોમાં કેટલાક દિવસોથી ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે પરંતુ આંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે સાત તારીખ બાદ ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો જોર વધશે અને જ્યારે સાથે સાથે મિત્રો આ ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતમાં અનેકો માવઠાઓ પણ પડશે તો મિત્રો ત્યાર પછીના મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકારને છસો કરોડ રૂપિયાની આવક થઈ છે મિત્રો તમને ખબર હશે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ હતી ત્યારબાદ મિત્રો જો લિંક કરાવવું હોય તો સરકારે એક હજાર રૂપિયાની પેનલ્ટી એટલે કે દંડ જાહેર કર્યો હતો આ અંગે મિત્રો સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવતા સરકારે કહ્યું કે એક જુલાઈ બે હજાર એક હજાર કરીને ટોટલ છસો ને એક કરોડ રૂપિયા વસુલાયા છે તો મિત્રો આ એક એક હજારનો દંડ ભેગો થઈને સરકાર ટોટલ છસો કરોડ રૂપિયા ભેગા થયા છે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર આવ્યા છે ફરી એકવાર મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી મંદિરના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે મિત્રો વિશ્વની સૌથી મોટી હીરા બાઇનિંગ કંપની ડી બિયર્સ દ્વારા રફ હીરાની ડિમાન્ડમાં વધારો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવા થકી મિત્રો હીરા ઉદ્યોગકારો હીરામાં હવે સારા વેપારની આશા સેવી રહ્યા છે મંદીમાં ધકાયેલા હીરા ઉદ્યોગને મિત્રો બેઠો કરવા માટે અનેક પ્રયત્નો થવા છતાં પણ હીરા ઉદ્યોગમાં મંદી યથાવત રહી હતી જોકે મિત્રો છેલ્લા ક્વાર્ટરમાં એટલે કે ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બરમાં રફ હીરાની ડિમાન્ડમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે અને રફ હીરાની ડિમાન્ડ ત્યારે જ વધે છે જ્યારે તૈયાર થયેલા હીરાનું બજારમાં વેચાણ થાય છે એટલે કે મિત્રો હવે આવનારા સમયની અંદર હીરા ઉદ્યોગમાં માં ફરી એકવાર તેજી આવે તેવું દેખાઈ રહ્યું છે આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો ભારત બંધનું એલાન મોટું જાહેર કરવામાં આવ્યું છે મિત્રો ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટીકેદે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન આહવાન કર્યું છે તેમણે મિત્રો ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે તેમણે કહ્યું કે બંધમાં સાથે આપો આ વખતે અમે એમએસપી નોકરી અગ્નિવિર પેન્શનના મુદ્દા ઉઠાવીશું સંયુક્ત કિસાન મોરચાની સાથે મિત્રો અન્ય પણ ઘણા સંગઠનો જોડાયા છે ખેડૂતોએ પણ મિત્રો તે દિવસે ખેતરમાં ન જવું જોઈએ અને એક દિવસ કામ કરવું જોઈએ નહીં કારણ કે મિત્રો આ ભારત બંધની અંદર જો તમામ ખેડૂતો સાથ આપશે તો મોટા મોટા મુદ્દાઓ જે છે તે ઉઠાવીશું તેવું કહ્યું છે આ સંઘે તો મિત્રો ખેડૂત મિત્રો જે છે તે સોળ તારીખે ભારત બંધનું એલાન છે તો ખેડૂત મિત્રોએ આ અંગે સૌથી પહેલાં જાણવું જોઈએ